નમસ્કાર મિત્રો જય શ્રી કૃષ્ણ સમસ્ત્ર માં હોઠ પર હળવી મહો ધરાવતી મહિલાઓનું શું મહત્વ છે અને તે તેમના જીવનને કેવી રીતે અસર કરે છે આ વિડિયોમાં અમે તમને કેટલાક એવા રહસ્યો વિશે જણાવીશું જે ફક્ત તમારા માટે જ રસપ્રદ નહીં પરંતુ તમારી વિચારસરણીને એક નવો વળાંક પણ આપશે તમે બધા જાણો છો કે હિન્દુ ધર્મમાં સ્ત્રીઓને ઘરની લક્ષ્મી માનવામાં આવે છે અને તેમની પૂજા કરવામાં આવે છે જ્યારે ઘરમાં દીકરી જન્મે છે ત્યારે લોકો કહે છે કે લક્ષ્મી આવી છે જ્યારે કોઈ છોકરી લગ્ન પછી તેના સાસરે જાય છે ત્યારે તેને પણ લક્ષ્મીનું એક સ્વરૂપ માનવામાં આવે છે એટલે જ મહિલાઓને દેવીનો દરજ્જો આપવામાં આવ્યો છે છે દરેક છોકરી તેના સારા નસીબ લાવે સમુદ્રશાસ્ત્રમાં કેટલાક વિશેષ સંકેતોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે જે સૂચવે છે કે કઈ સ્ત્રીઓ તેમના પતિ અને પરિવાર માટે નસીબદાર સાબિત થઈ શકે છે કહેવાય છે કે જે ઘરમાં સ્ત્રીઓનું સન્માન કરવામાં આવે છે ત્યાં માતા લક્ષ્મી રહે છે આ વિડીયોમાં અમે તમને એવા ખાસ સંકેતો વિશે વિગતવાર જણાવીશું જે તમને બતાવશે છે કે સ્ત્રી તેના પરિવાર માટે કેટલી શુભ હોઈ શકે છે પરંતુ મિત્રો આપણે આગળ વધીએ તે પહેલા જો મિત્રો તમારી પણ એવી ઈચ્છા છે કે માતા લક્ષ્મીના આશીર્વાદ હંમેશા તમારા ઘરમાં રહે તો આ વિડિયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કમેન્ટ બોક્સમાં પૂરી શ્રદ્ધાથી જયલક્ષ્મી માતા જરૂર લખી દેજો મિત્રો આવી મહિલાઓ પોતાના પરિવારની દરેક નાની મોટી જવાબદારીને સંપૂર્ણ નિષ્ઠા અને પ્રેમથી નિભાવે છે નંબર એક જે કોઈ સ્ત્રીના ડાબા ગાલ પર છછુંદર હોય તો તે ખાવા પીવાની ખૂબ શોખીન હોય છે આ સાથે તે પરિવારની સારી સંભાળ પણ રાખે છે અને સ્વાદિષ્ટ ભોજન બનાવવામાં નિષ્ણાત હોય છે મિત્રો આગામી અમે તમને આવા સંકેતો વિશે જણાવીશું જે સ્ત્રીઓને ભાગ્યશાળી બનાવે છે પણ મિત્રો આ વિડિયોને અંત સુધી જરૂર જોવો અને તમારા મિત્રો સાથે શેર કરો જેના કારણે તેનો પરિવાર હંમેશા ખુશ રહે છે નંબર બે લાંબા નાક વાળી સ્ત્રીઓ તેમની પાસે શાંતિપૂર્ણ રીતે સમસ્યાઓ ઉકેલવાની અદ્ભુત ક્ષમતા છે પરંતુ તેમના ખર્ચ ક્યારેય વેણફાય નહીં નંબર ત્રણ લાંબી આંગળીઓ લાંબી આંગળીઓ ધરાવતી સ્ત્રીઓ ખૂબ બુદ્ધિશાળી હોય છે તેઓ વાંચન અને લેખનનો ખૂબ શોખ ધરાવે છે આ સ્ત્રીઓ પૈસા ખર્ચ કરતી નથી પરંતુ જો તેમને પૈસા આપવામાં આવે તો તેઓ તેને વધારવા માટે દરેક પ્રયાસ કરે છે પતિ અને પરિવારો તેમની સાથે ખુશ રહે છે નંબર જે સ્ત્રીઓના પગ ગુલાબી અને ટેન્ડર છે અને સંપૂર્ણપણે વિકસિત છે તેઓ તેમના પ્રેમી અથવા પતિને ખૂબ ખુશ રાખે છે શારીરિક સંબંધોમાં તેમની રૂચિ ઉપરાંત જેથી તેમના ભાગીદારો હંમેશા તેમની નજીક હોય છેવટે પતિ અથવા પ્રેમી તેમની પત્ની પાસેથી પ્રેમની અપેક્ષા રાખે છે અને આ કિસ્સામાં આવી સ્ત્રીઓ હંમેશા આગળ હોય છે જો કોઈ માણસ આવી સ્ત્રી સાથે ખુશ હોય અને તેને તેની પત્ની તરફથી કોઈ ફરિયાદ નહીં હોય ટ્રાયંગલ મરીન સાયન્સ મુજબ સ્ત્રીઓના પગના તળિયાઓમાં ઘણા રહસ્યો છુપાયેલા છે જે મહિલાઓ તેમના શૂઝ હેઠળ ત્રિકોણની નિશાની ધરાવે છે તે ખૂબ જ હોશિયાર અને બુદ્ધિશાળી હોય છે આ મહિલાઓ કોઈ પણ કામ ખૂબ જ સમજદારીથી કરે છે જે લોકો આવી સ્ત્રીઓ સાથે લગ્ન કરે છે તેઓ ક્યારે નિરાશ થતા નથી કારણ કે તેમને એક સમજદાર પત્ની મળે છે જે તેમને દરેક કામમાં ટેકો આપે છે નંબર પાંચ મોટી આંખો દરેકને મોટી આંખો વાળી સ્ત્રીઓ ગમે છે આવી સ્ત્રીઓ લોકોને પોતાની તરફ આકર્ષિત કરે છે તેમની આંખોમાં એક અલગ ચમક હોય છે જે લોકોને મંત્રમુગ્ધ કરે છે મોટી આંખો ધરાવતી સ્ત્રીઓને હરણની આંખની છાયા આપવામાં આવે છે તેમના જીવનમાં હંમેશા પ્રેમ અને ખુશી હોય છે અને તેમને કોઈ પણ વસ્તુનો અભાવ અનુભવાતો નથી તમે ઘણી સ્ત્રીઓના ચહેરા પર ખીલ જોયા હશે પરંતુ ચહેરાના અમુક સ્થળો પર ખીલ હોવો શુભ માનવામાં આવે છે નાક પર ખીલ ધરાવતી સ્ત્રીઓને નસીબદાર માનવામાં આવે છે અને જીવનમાં તેને સફળતા અને સુખ મળે છે આવી પરિસ્થિતિમાં ખીલ માત્ર નસીબદાર સ્ત્રીઓના ચહેરા પર હોય છે નંબર છ સમુદ્રશાસ્ત્ર અનુસાર જો કોઈ સ્ત્રીની નાભી પાસે કોઈ તલ અથવા અન્ય નિશાન હોય તો આવી સ્ત્રીઓ ભાગ્યશાળી હોય છે તેમના જીવનમાં સુખ સુવિધાઓની ક્યારે અછત રહેતી નથી તેઓ સંપત્તિ એકઠી કરવામાં પારંગત હોય છે આ મહિલાઓ પોતાના પરિવારને પોતાની સાથે લઈ જાય છે અને અત્યંત મહેનતુ અને સંવેદનશીલ હોય છે લગ્ન પછી તે તેના પતિના નસીબમાં પણ ચમક લાવે છે નંબર સાત સમુદ્ર શાસ્ત્ર અનુસાર જે છોકરીઓના પગ પર શંખ કમલ અથવા ચક્રનું નિશાન હોય છે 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 તે ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે આવી છોકરીઓ જીવનમાં ઘણી પ્રગતિ કરે ખાસ કરીને જેમના અંગૂઠા પહોળા ગોળ અને લાલ હોય છે તેઓ પોતાના કરતા અન્ય લોકો માટે વધુ નસીબદાર હોય છે નંબર આઠ સમુદ્રશાસ્ત્ર અનુસાર જે છોકરીઓનો કપાળ પહોળો હોય છે તેઓ ખૂબ નસીબદાર હોય છે જો કોઈ સ્ત્રીનો કપાળ 3 ઇંચ થી વધુ પહોળો હોય અને ચંદ્રના કદ જેટલું હોય તો આવી છોકરીઓના જીવનમાં સુખ અને સંપત્તિ વધે છે તેઓ જ્યાં જાય છે તે ઘરમાં ક્યારેય પૈસા કે ભોજનની અછત રહેતી નથી નંબર 9 છોકરીઓ કે જેમના કપાળ પર ત્રિશૂળની નિશાની હોય છે તેઓ ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે દરિયાઈ વિજ્ઞાન મુજબ જે વ્યક્તિ સાથે આ છોકરીઓ લગ્ન કરે છે સન્માન વધે છે આ છોકરીઓ પોતાને ઘણી પ્રતિષ્ઠા મેળવે છે તેમની જીવનશૈલી અને નસીબ એકબીજાને ટેકો આપે છે નંબર દસ એવી છોકરીઓ કે જેમની આંખોની ઉપર અને નીચેની ચામડી હળવી લાલ હોય અને આંખોની નળીઓ કાળી અને સફેદ હોય છે તેઓ ખૂબ નસીબદાર માનવામાં આવે છે તેમની ચાલ હંસ જેવી અને કમર પાતળી હોય છે આવી સ્ત્રીઓને તમામ સુખોનો આનંદ માણતી હોવાનું માનવામાં આવે છે નંબર અગિયાર છોકરીઓ કે જેમની આંખો સમાન હોય છે અને તેઓ ધનુષની જેમ સહેજ નમેલી હોય છે તે છોકરીઓ ભાગ્યશાળી માનવામાં આવે છે જેમની આંખો કમળની પાંખડીઓ જેવી હોય છે અને તેમની વચ્ચેની જગ્યા દૂધ જેવી સફેદ હોય છે તે પતિના ભાગ્યને ચમકતી માનવામાં આવે છે જે છોકરીઓના અંગૂઠા નરમ હોય અને એકબીજા સાથે જોડાયેલા હોય છે તેમને પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે નંબર બાર જે સ્ત્રીના વાળ સુંદર અને ચમકદાર હોય તેને અસ્થાયી રૂપે માતા લક્ષ્મી સમાન માનવામાં આવે છે આવી સ્ત્રી લગ્ન કર્યા પછી જે ઘરમાં જાય છે તે તેની સાથે સૌભાગ્ય લાવે છે તે ઘરમાં સંપત્તિ હંમેશા રહે છે આ સ્ત્રી પોતાના પતિ અને પરિવારને હંમેશા ખુશ રાખે છે મિત્રો શરીરના અલગ અલગ અંગો અને વાળ સાથે જોડાયેલી ઘણી વાતો સમુદ્રી વિજ્ઞાનમાં કહેવામાં આવી છે હવે વાત કરીએ તે સ્ત્રીઓ વિશે જેમના હોઠ ઉપર હળવા વાળ હોય છે જેને સામાન્ય રીતે મૂછો કહેવામાં આવે છે સમુદ્ર શાસ્ત્ર અનુસાર વ્યક્તિના શરીરના ભાગો નિશાન ચાલ અને જીવનશૈલીમાંથી તેના સ્વભાવ અને ચારિત્ર્ય વિશે ઘણી બાબતો જાણી શકાય છે આજે આપણે જાણીશું કે જે મહિલાઓના હોઠ પર વાળ હોય છે તેમનો સ્વભાવ કેવો હોય છે આવી મહિલાઓનો સ્વભાવ ઘણી ઉગ્ર સ્વભાવ હોય છે આ મહિલાઓ પોતાના સમજાવવામાં પારંગત હોય છે અને ક્યારેક તો પોતાના પતિને આદેશ પણ આપે છે ક્યારેક તેમનો સ્વભાવ કઠોર થઈ જાય છે અને તેઓ પોતાના દ્રષ્ટિકોણને સમજાવવા માટે કોઈ પણ હદ સુધી જઈ શકે છે આવી સ્ત્રીઓ પોતાની રીતે પરિવાર ચલાવવા માંગે છે જો તેમની વાત ન સાંભળવામાં આવે તો તે ગુસ્સે થઈ જાય છે તેમનો ગુસ્સો ક્યારેક પરિવાર પર ભારે પડી શકે છે જો પરિવારના સભ્યો તેમની વાત નહીં સાંભળે તો ઘરમાં અશાંતિ સર્જાઈ શકે છે અને પરિવારનું સૌભાગ્ય અને સંપત્તિ નષ્ટ થઈ શકે છે જેમ અરીસો આપણા શરીરનું બાહ્ય ચિત્ર દર્શાવે છે તેવી જ રીતે આપણા શરીરના ભાગો આપણી આંતરિક સ્થિતિ દર્શાવે છે મિત્રો હવે આપણે તેવી મહિલાઓની બીજી વસ્તુઓ પણ જાણીએ છીએ સમુદ્ર શાસ્ત્ર અનુસાર જો સ્ત્રીનું પેટ વાસણ જેવું હોય તો તે ઘણી ગરીબીમાં જીવે છે પેટ લંબાવવું પણ અશુભ માનવામાં આવે છે જો સ્ત્રીના દાંત જાડા અને નાના હોય અને મોંમાંથી બહાર નીકળતા હોય તો તેનું જીવન દુઃખથી ભરેલું હોઈ શકે છે આ ઉપરાંત જે સ્ત્રીઓની ત્વચાનો રંગ અસામાન્ય હોય છે અથવા માસિક સ્ત્રાવ દરમિયાન સ્વચ્છતાની કાળજી લેતી નથી તેમને અશુભ માનવામાં આવે છે આવી સ્ત્રીઓ માતા લક્ષ્મીના આશીર્વાદ છીનવી લે છે અને તેમના જીવનમાં સુખ અને શાંતિનો અભાવ હોઈ શકે છે સાથીઓ તમે જોયું જ હશે કે જ્યોતિષ વિધાના નિષ્ણાતો ચહેરાના લક્ષણો દ્વારા ભવિષ્ય વિશે માહિતી આપે છે સમુદ્રશાસ્ત્રમાં દાંત વચ્ચેનું અંતર પણ એક શુભ સંકેત માનવામાં આવે છે જે લોકોના આગળના દાંતમાં ગાબડા હોય છે તેઓ ભાગ્યશાળી માનવામાં આવે છે આ લોકો બુદ્ધિશાળી હોય છે અને જટિલ સમસ્યાઓનું સમાધાન સરળતાથી શોધી કાઢે છે આવા લોકો ખુલ્લેઆમ જીવન જીવે છે અને સકારાત્મક વિચાર રાખે છે તેઓ સમયની સાથે આગળ વધે છે અને જૂની પ્રયોગોમાં માનતા નથી લગ્ન પછી તે તેમના જીવનસાથી માટે પણ નસીબદાર સાબિત થાય છે અને તેમને ખુશ રાખે છે તેમનો પ્રેમ સાચો અને ઊંડો હોય છે આ લોકો ઉર્જાથી ભરપૂર હોય છે અને પોતાના ગુણોથી અન્ય લોકોને પ્રભાવિત કરે છે ખાવા પીવાની કોઈ આદત નથી હોતી અને તેમના ઘરમાં હંમેશા ખુશીઓ રહે છે તેમનું સામાજિક વર્તુળ પણ મજબૂત છે ખાસ નોંધ મિત્રો ધર્મને લગતો આ આર્ટિકલ માત્ર અલગ અલગ મળતી માહિતીને આધારિત છે નહીં કે તમે તેને સત્ય જ માની લો કારણ કે ધર્મ દરેકની આસ્થાનો વિષય છે આથી અહી આપવામાં આવેલી જાણકારીને અનુસરતા પહેલા ધર્મ કે શાસ્ત્ર આધારિત જ્ઞાન ધરાવનારા વિદ્વાનોની સલાહ લેવી અતિ આવશ્યક રહેશે નહીં તો કોઈ મુશ્કેલી સર્જાય તો જવાબદારી અનુસરતા પહેલા ધર્મ કે શાસ્ત્ર આધારિત જ્ઞાન ધરાવનારા વિદ્વાનોની સલાહ લેવી અતિ આવશ્યક રહેશે નહીં તો કોઈ મુશ્કેલી સર્જાય તો જવાબદારી અમારી નહીં રહે